નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌનું ફરી એકવાર ગુજરાત ગવર્મેન્ટ જોબના YouTube પ્લેટફોર્મ પર. તો સરકારી ભરતીઓ, પ્રાઇવેટ નોકરીઓ અને કેન્દ્ર લેવલની ભરતીઓમાં જો તમે ઈચ્છા ધરાવો છો કે તમને નવી નવી અપડેટ મળતી રહે, તો આપણા આ પ્લેટફોર્મને એકવાર જરૂરથી જોઈન કરી લો, જેથી મહત્વપૂર્ણ અપડેટ તમારા સુધી પહોંચતી રહે. વિડીયોમાં આગળ વાત કરીએ તો સમગ્ર મામલો ઘોંસમાં પડ્યો છે. ગૌણ સેવા પસંદગી મંડળ પાસે સમયનો ખૂબ જ મોટો અભાવ દેખાઈ રહ્યો છે. જ્યાં દોસ્તો, ઘણા લાંબા સમયથી જે ભરતીની તમે રાહ જોઈ રહ્યા હતા, જે ભરતીની પરીક્ષાનો તમે વેટ કરી રહ્યા હતા, આખરે કોર્પોરેશનની આરોગ્યની જગ્યાની ભરતી પરીક્ષા રદ કરી દેવામાં આવી છે. ઉમેદવારોને રિફંડ આપવો પડશે એવી પણ અપડેટ મળી રહી છે. સરકારે આ જગ્યાઓ ઝડપથી ભરવા મ્યુનિસિપાલિટીને સૂચના પણ આપી હતી. દોસ્તો, હવે સંપૂર્ણ જાણકારી મેળવીએ કે સમગ્ર મામલો શું છે. તો ગાંધીનગર કોર્પોરેશનમાં આરોગ્યની મંજૂર થયેલી 73 જગ્યાની ભરતી પ્રક્રિયા જીટીયુ પાસેથી આંચકી લીધા પછી પરીક્ષા પણ કેન્સલ કરી દેવાતા હવે 30,000થી વધુ ઉમેદવારો પાસેથી ઓનલાઈન લેખે રૂપિયા 48 લાખ ફી પ્રાપ્ત થઈ હતી, તે તમામ રિફંડ આપવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. આ ઉપરાંત જગ્યાઓ હવે પછી ક્યારે ભરાશે તે બાબતે પણ સવાલો ઉઠ્યા છે, કારણ કે ગૌણ સેવા મંડળ પાસે સમયનો અભાવ છે. તેમનું શેડ્યુલ બિલકુલ પેક છે અને ગૌણ સેવા તંત્રને ઇનકાર પણ કરી દીધો છે. તો સરકારે આરોગ્યની મંજૂર જગ્યાઓ ઝડપથી ભરવા માટે મ્યુનિસિપાલિટી તંત્રને સૂચના પણ આપી દીધી છે. અનેક સંસ્થાઓએ ભરતી પ્રક્રિયાની જવાબદારી સ્વીકારવાની ના પડતા છેલ્લા કોર્પોરેશન જીટીયુ એકમાત્ર વિકલ્પ રચ્યો હતો. કોર્પોરેશનને જીટીયુએ ભરતી પ્રક્રિયાની જવાબદારી સોંપી હતી અને તે આધારે આરોગ્યની વિવિધ પાંચ સંવર્ગો માટેની જગ્યા માટે ઉમેદવારો પાસેથી ઓનલાઈન ફોર્મ પણ ભરવામાં આવ્યા હતા. અંદાજે 30,287 ઉમેદવારોએ વિવિધ પાંચ સંવર્ગો માટેની ઓનલાઈન અરજીઓ કરી હતી. આ ઉમેદવારો પાસેથી અંદાજિત 47 લાખ કોર્પોરેશન ફી પ્રાપ્ત ઉઘરાયા હતા. જો કે ભરતી પ્રક્રિયાની જવાબદારી પરત ખેંચવાનો નિર્ણય કરતા તમામ મામલો ઘોંસમાં પડ્યો છે. પરીક્ષા પણ રદ કરી દેવામાં આવી છે. પરીક્ષા રદ થતાં 30,287 ઉમેદવારોના નોકરીના સપના ચકનાચૂર થઈ ગયા છે. હવે દોસ્તો, જોવાનું રહેશે આ ભરતી હવે આગળ કઈ રીતથી કોના દ્વારા કરવામાં આવશે. આજની વિડીયોમાં ઇન્ફોર્મેશન આટલી જ છે, એટલે અહીંયા સુધી જ રાખીએ છીએ. ફરીવાર મળીશું એક નવી અપડેટ, નવી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.